હાલો મિત્રો, આજે આપણે બનાવીશું ઢોકળીનું શાક. ઢોકળીનું શાક તો તમે બધું જોયું હશે બહુ વાર, પણ આ અલગ જ ઢોકળી છે. તો તમે રેસીપી પૂરી જુઓ એટલે તમને આઈડિયા આવી જશે શેનું છે ઢોકળી, શેની બનાવી છે એ. જો કેટલું બનીને મસ્ત. મગની દાળ લઈ લીધી છે ફોતરા વગરની, 2 કલાક પલાળી દીધી હતી. પછી એને ક્રશ કરી નાખવાની, થોડીક હળદર નાખી હતી ક્રશ કરવામાં. પછી એને મીઠું નાખીને ફીણી લેવાની, એકદમ ફીણી લેવાની. ઢોકળિયું લઈ લેવાનું, એમાં થોડુંક તેલ લગાવી દેવાનું થાળીમાં, અને પછી આપણે ઢોકળી બાફવા મૂકી દઈશું. આમાં એકદમ ફીણી લઈશું ને એટલે તમારે સોડા કાંઈ નાખવાની જરૂર નહીં પડે. મીઠું ને હળદર જ એડ કરવાની ખાલી પીલવામાં, અને જાડું રાખવાનું, હા પતલું નહીં કરી દેવાનું. એટલે ઢોકળી મસ્ત બનીને તૈયાર થશે. 2 ડીશ કરી દેવાની, જોકે ક્વોન્ટિટી પ્રમાણે હોય. એક બાઉલમાં કાંદા લઈ લેવાના, આદુ, મરચી, લસણ ક્રશ કરી નાખવાનું. એક કાંદો જ એડ કરવાનો છે, ટમેટું બમેટું કાંઈ નહીં એડ કરવાનું. ઢોકળી બફાઈને રેડી થઈ ગઈ છે. પાટિયું લઈ લીધું છે, એમાં તેલ એડ કરી દીધું છે. તેલ આવી જાય એટલે લસણના કટકા અને જીરું એડ કરી દેવાનું, જીરું, સૂકા લાલ મરચાં અને હિંગ એડ કરી દેવાની. પછી જે આપણે કાંદા અને આદુ મરચી ક્રશ કર્યા હતા ને એ એડ કરી દેવાના. મીઠું એડ કરી દેવાનું. મીઠું જોઈને એડ કરવાનું, ઢોકળી બાફી ત્યારે એમાં એડ કર્યું હતું ને એટલે. અને હળદર એડ કરી દેવાની. કશ્મીરી લાલ મરચું એડ કરી દેવાનું, કારણ કે આપણે એમાં મરચી એડ કરી છે એટલે કશ્મીરી મરચું લેવાનું. જો તમારા ઘરમાં ખાટું તીખું ખાતા હોય તો એડ કરવાનું વધારે મરચું. અને છાશ એડ કરીને અને ઝાઝી વાર હલાવી નાખવાનું. છાશ એડ કરી હોય ને એટલે છાશ ફાટે નહીં એ માટે. ઢોકળી બફાઈને રેડી થઈ ગઈ છે, આપણે એડ કરી દઈશું ઢોકળી. થોડીક ઢોકળી છે ને હાથેથી મસળી નાખવાની એટલે રસો ઘાટો થઈ જાય થોડોક. ઢોકળીનું શાક તમે જો ઉપરથી ધાણા જીરું એડ કરી દીધું છે. ઢોકળીનું શાક તમે રોટલી, રોટલા, પરાઠા, ભાખરી સાથે સર્વ કરી શકો છો, તમારા ઘરમાં જે ખાતા હોય તે. અમારા ઘરમાં અમારે રોટલી હારે અત્યારે અમે બનાવીને ખાધું છે, બહુ મસ્ત ટેસ્ટ આવે છે. એકદમ સાદું ને સિમ્પલ છે, તો બી એક પણ ગરમ મસાલો કે ખડા મસાલા યુઝ નથી કરેલા, તો પણ મસ્ત ટેસ્ટ આવે છે. તમે એકવાર ઘરે બનાવીને જોજો. ઢોકળીનું શાક તો આપણે ઘણીવાર બનાવ્યું જ છે, પણ આ અલગ છે ઢોકળીનું શાક, એટલે ટેસ્ટ કરશો, બનાવજો. ઉપરથી ધાણા એડ કરી દીધા છે.